માડી તારું કંકુ કર્યું ને સૂરજ ઉગ્યો. હે માં, તમારા લાટમાં જે તિલક કર્યું છે, જે ચાંદલો કર્યો છે, એનું એક રચકણ ખરે ને એમાંથી સૂરજનું નિર્માણ થતું હોય તો માનો ચાંદલો કેવડો, માનું ભાલ કેવડું, માનું મસ્તક કેવડું, માના વિરાટ સ્વરૂપના દર્શન કરાવતા તખત માડી તારું કંકુ કર્યું ને સૂરજ ઉગ્યો. હે માં, હે જોગમા, હે જગદંબા માતાજી, તારું કંકુ કર્યું ને સૂરજ ઉગ્યો જગમાં. તે જાણે પ્રભુતાએ.